KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ઉમિયા માતાજી સંસ્થાન વાંઢાય ખાતે દેશલપર વાંઢાય વિસ્તાર સમૂહલગ્ન આયોજિત સમિતિ દ્વારા ઉમિયા માતાજી મંદિરમાં વાંઢાયની આસપાસના વીસ ગામો દ્વારા સત્તરમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં પંદર યુગલ લગ્નના પવિત્ર બંધનમાં બંધાયા હતા અને માતાજી સમક્ષ કાયમી વ્યસનમુક્ત રહેવાના સંકલ્પ લેવડાવ્યા હતા. આ પ્રસંગે આશીર્વાદ સમારંભમાં લક્ષ્મીનારાયણ સંસ્કારધામ વેદ ભવનથી વર્ચ્યુઅલી દ્વારકાના શારદા પીઠાધીશ્વર શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજીએ નવ યુગલોને આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે દાંપત્ય જીવનમાં ધર્મ, અર્થ અર્થ, કામ અને મોક્ષ ચાર મૂલ્યોના આચરણથી મનુષ્ય જીવન સાર્થક બને છે. મુખ્ય અતિથિ ધારાસભ્ય કેશુભાઈ વાસાણી, ઉમિયા માતાજી સંસ્થાન પ્રમુખ હંસરાજ દોડુ, સમારંભના અધ્યક્ષ રમેશ પોકારે પ્રાસંગિક પ્રવચન આપ્યા હતા. અખિલ ભારતીય લક્ષ્મીનારાયણ સનાતન સમાજના પ્રમુખ ગંગારામ રામાણી, અખિલ ભારતીય KUTCH કડવા પાટીદાર સમાજના પૂર્વ પ્રમુખ અબજી કાનાણી વગેરે શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રસંગ પરિચય પ્રાણલાલ રામજાણીએ અને સ્વાગત હીરાભાઈ અમૃતિયાએ કર્યું હતું. કેવી પાટીદાર, વીરજી રૂડાણી, ડોક્ટર પ્રેમજી ગોગારી, બાબુભાઈ ચોપડા, ઈશ્વર ભવાણી, ગંગારામ ચૌહાણ, છગન રામજીયાણી, કાંતિભાઈ લીંબાણી, રાજેશ દિવાણી, ડોક્ટર છગન ધનાણી, વીરજી રૂડાણી, શાંતિભાઈ ભગત, મહેન્દ્ર સેંગાણી, ખીમજી પોકાર, સુરેશ ભગત, જગદીશ લીંબાણી વગેરે મંચસ્થ રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાયું હતું. દરેક વર વધુને આશીર્વાદ પત્રમાં મા ઉમિયાની તસવીર, ચાંદીનો કમર જોડો, ગાય અને ગણપ ગણપતિજીની મૂર્તિ, ટ્રોલી બેગ, કાંસાના વાસણનો સેટ, અન્ય ભેટો અર્પણ કરવામાં આવી હતી. એક અનામી દાતા તરફથી અપાયેલા દરેક દીકરીને એક ગ્રામ નવસો સોળ સોનાનું બિસ્કિટ એટલે કે સિક્કો સત્કાર સમારંભમાં અર્પણ કર્યા હતા. રોકડમાં કન્યાદાન નોંધાયું હતું, જે દાન પંદર કન્યાને શ્રાવણ માસમાં અર્પણ કરવામાં આવશે. મુખ્ય દાતાના વિશેષ સન્માન કરાયા હતા, જેમાં ત્રણ વર્ષ માટે રૂપિયા પાંચ પાંચ લાખના મુખ્ય યજમાન સાવિત્રીબેન પુંજાભાઈ શિરવી, ભોજનના મુખ્ય યજમાન બે લાખ એકાવન હજાર ઝવેરબેન શામજીભાઈ દોડુ, પંચોતેર હજાર આપનાર દાતા સ્વર્ગસ્થ કાંતાબેન કેશરા રામજીયાણી અને છગનલાલ ગંગાદાસભાઈ પોકાર, પાનેતરના દાતા કસ્તુરબેન પ્રાણલાલ રામજીયાણી, રૂપિયા એકાવન હજાર આપનાર દાતા સ્વર્ગસ્થ દેવકાબેન નરસિંહભાઈ દિવાણી.
પાનબાઈ શ્યામજી અમૃત્યા, લક્ષ્મીબેન વાલજીભાઈ ચોપડા, સ્વર્ગસ્થ દેવકીબેન રામજીભાઈ દોડુ અને સ્વર્ગસ્થ શિવગણભાઈ વિશ્રામ દોડુ, ગંગા સ્વરૂપ જયાબેન અમૃતભાઈ હિરજી ચૌહાણ સહિતના દાતાઓના સહકાર પ્રાપ્ત થયા હતા. આ પ્રસંગે કૌશિક રામજીયાણીનું સન્માન કરવામાં આવ્યું હતું. હાલના મુખ્ય યજમાન સાવિત્રીબેન શિરવી પરિવારે આગામી બે વર્ષ માટે પોતાનું યોગદાન ચાલુ રાખવાની જાહેરાત કરી હતી. ડોક્ટર બિહારી રામજીયાણી અને મંત્રીઓએ સંયુક્ત રીતે સંચાલનનો દોર સંભાળ્યો હતો.
મારું નામ પ્રાણલાલ વાલજી રામજીયાણી. અત્યારે વાંઢાય વિસ્તાર સમૂહલગ્ન આયોજન સમિતિ વીસ ગામમાં મારી જવાબદારી અત્યારે મહામંત્રીશ્રીની છે. છેલ્લા સત્તર વર્ષથી આ આયોજન સમિતિ અહીં વાંઢાય મા ઉમિયાના સાનિધ્યમાં સમૂહ લગ્નનું આયોજન કરે છે, જેમાં બહુ સારી રીતે અને ઉત્સાહથી દીકરી અને દીકરાઓ બધા વરઘોડિયા જોડાય છે. અને એમાં જે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વીસ ગામની સમાજો, મહિલા મંડળો, યુવક મંડળો અને દાતાશ્રીઓનો ખૂબ સારો સહકાર મળી રહે છે. અને સ્વયંસેવક મિત્રો જે કામ કરે છે ખરેખર દિલથી કામ કરે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હંમેશા તેઓ તત્પર રહે છે અને ખૂબ સારી રીતે આ આયોજન સમિતિ લોકોના સહકારથી અને વરઘોડિયાના સહકારથી અને આ સંસ્થાના સહકારથી સારી રીતે આ સમૂહલગ્નને અમે પાર પાડી શકીએ છીએ. જ્યારે અખાત્રીજના સમૂહલગ્નમાં જોડાયેલા વરઘોડિયાઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડે છે અને એમની જિંદગીનું નવું એક પગથિયું જ્યારે શરૂ કરે છે, ત્યારે અહીં વડીલો, આ સંસ્થાના આગેવાનો કે સમૂહલગ્ન સમિતિના આયોજકો, સલાહકારશ્રીઓ કે ટ્રસ્ટીઓની હંમેશા એક વ્યસન મુક્ત જીવન જીવે અને એક સમજીને જિંદગી પસાર કરે એવો સંદેશો હંમેશા દેતા હોઈએ છીએ.
મારું નામ રમેશભાઈ ગોવિંદ પોકાર. અત્યારે આ સંસ્થામાં પણ મંત્રી તરીકેની જવાબદારી છે, પણ આજે જે કાર્યક્રમ છે સમૂહ લગ્નોત્સવ, જે અખાત્રીજના છેલ્લા અડતાલીસ વર્ષથી આયોજન થાય છે, પણ એ આયોજનને વધુ ફળદાયી બનાવવા માટે છેલ્લા સત્તર વર્ષથી આ વિસ્તારના વીસ ગામ દ્વારા બહુ સુંદર રીતે આયોજન થાય છે. એમાં સત્તર વર્ષમાં જ માત્ર અખાત્રીજના જ અગિયારસો ને સિત્તેર દીકરા દીકરીઓએ ભાગ લીધો છે. એમાં બે હજાર સત્તરમાં સૌથી વધુ ચુમ્મોતેર નવયુગલો અને લગભગ બાવીસથી ત્રેવીસ હજારની જનમેદની. હવે આયોજનની વાત કરીએ તો આયોજન ની બાવીસ સમિતિઓ છે, એ ખૂબ જ સુંદર રીતે કામ કરે છે. સવારમાં છ વાગે આ લગ્નોત્સવ ચાલુ થાય તો લગભગ એક વાગે તમામ વિધિ પૂર્ણ થઈ અને દોઢથી બે વાગ્યા સુધીમાં દરેક જાનોને વિદાય પણ આપી દેવામાં આવે છે. હવે આ આયોજન પાછળ, કારણ કે આ આપણી માતૃ સંસ્થા છે, તો અહીંયાથી આપણી સમગ્ર જ્ઞાતિમાં આનો સારો સંદેશ જાય, એટલે કોઈ માનો કે કુરિવાજ હોય કે અહીંયાથી કોઈ એવી બંદી હોય, પશ્ચિમીકરણનું અનુકરણ થતું હોય, તો એને અટકાવવા માટે પૂરેપૂરો પ્રયત્ન આ સંસ્થા કરે છે, સમિતિ કરે છે. જેમ કે આ વિધર્મી વિસ્તારની ડાયટ દાઢી હોય કે પછી કોઈ આ પ્રી વેડિંગ જેવા વધુ પડતા ખર્ચા કે જેનાથી નાના પરિવારો આજે મુશ્કેલીમાં મુકાતા હોય, એટલે એના ઉપર પ્રતિબંધ આવે. અને આ અહીંયાથી જે નક્કી કરવામાં આવે એ લગભગ ભારતભરમાં જે સમૂહ લગ્ન થાય છે તો એ તમામે એનું અનુકરણ કરે છે. હવે વાત વ્યવસ્થાની, તો સમય અનુસાર ફેરફાર પણ કરવામાં આવે છે. અત્યારે જમવામાં સવારમાં પાંચ વાગ્યાથી કરી સવારે નાસ્તો તૈયાર હોય, શેરડી રસ હોય, જમવામાં આંબા રસ પણ છે. એટલે ક્યાંય લોકોને આવનારને માનો કે ગરમીની સિઝન છે તો અત્યારે આજે ચાલીસથી વધુ સંખ્યામાં કુલરની વ્યવસ્થા, એટલે લોકોને ક્યાંય ગરમીથી તકલીફ ન પડે. ઠંડા પાણી માટેની પણ પૂરેપૂરી વ્યવસ્થા. આ ઉપરાંત દીકરા દીકરીને ઘરેથી માત્ર તૈયાર થઈને પાનેતર પણ દીકરીઓ પસંદ કરે એ પ્રકારનું આપવાનું, એ પણ છેલ્લા દસ વર્ષથી. એટલે પછી દીકરાને તલવાર પણ અહીંયાથી મળે. આ ઉપરાંત દાતાના સહયોગથી પહેલાં જે જે વસ્તુ છે એમાં મુખ્ય છેલ્લા ચાર વર્ષથી ચાંદીની ગાય હોય કે પછી બે વર્ષથી આપણા ચાંદીના જુડા છે. આ વર્ષે એક અનામી દાતાએ એક ગ્રામ સોનાનો સિક્કો કોઈ પણ જાતના નામ કે સન્માનની અપેક્ષા વગર દરેક દીકરીને ભેટ આપ્યો. એટલે કામ સારું થાય તો દાતા સામેથી મળે જ છે, એ આપણી ઉક્તિ સાર્થક થાય છે. એટલે અહીંયાથી વિશેષ એ કરી કે ભારતભરમાં આપણા રહેતા કુટુંબોને ક્યાંય મુશ્કેલી હોય તો અહીંયા જોડાજો, તો તમને આ બધી વ્યવસ્થા માનો કે ઉતારાની પણ આજુબાજુ વ્યવસ્થા થઈ શકશે. એટલે જ્યાં સમાજવાડીની વ્યવસ્થા ન હોય અને દુર્ગમ વિસ્તારમાં મહારાષ્ટ્ર કે આખા ભારતમાં ક્યાંય રહેતા હોય તો એ એને આપણે આ આપણી માતૃ સંસ્થા છે, આ તો વ્યવસ્થા ખાલી આ વીસ ગામ કરે છે, પણ આમાં દાન કે પછી જોડાવા માટે કોઈ બાદ નથી. આ વખતે પહેલું જ જોડકું આપણું ઠેઠ કચ્છનું બોર્ડર સિયોત ગામ અને વિરાણી કોરાવાળી ત્યાંથી આવેલું છે, એટલે એમાં કોઈ બાદ નથી. એટલે વધુમાં વધુ સંખ્યામાં આમાં જોડાય, જેથી આપણી શક્તિનો વ્યય અટકે, એ જ આ સમિતિનો ચરિતાર્થ. ધન્યવાદ.